નર્મદા જિલ્લા સેવા સદન ખાતે સમાન સિવિલ કોડ સમિતિની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. સમિતિના સભ્યો દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફની ઉપસ્થિતિમાં આ બેઠક કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં યોજાઈ હતી. સમાન સિવિલ કોડ: નર્મદામાં વિરોધનો સૂર, ધારાસભ્ય વસાવા અને મુસ્લિમ સમાજે કર્યો વિરોધ અને કહ્યું કે કાયદાની જરૂર નથી. આ બેઠકમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, જનપ્રતિનિધિઓ, જિલ્લા પંચાયત પ્રમુખ અને ધારાસભ્ય સહિત અનેક મહાનુભાવ હાજર રહ્યા હતા. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, વિવિધ ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, કોલેજના આચાર્ય, કાયદાના નિષ્ણાતો પણ બેઠકમાં ભાગ લીધો હતો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ યુસીસીનો વિરોધ કરતા કહ્યું કે આ કાયદાથી આદિવાસીઓના હક છીનવાઈ જશે. તેમણે આદિવાસીઓ નેતાઓ દ્વારા આ કાયદાને અપાયેલા સમર્થન પર આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. મુસ્લિમ સમાજના વકીલ આર એમ કુરેશી અને નર્મદા જિલ્લા મુસ્લિમ સમાજે પણ કાયદાનો વિરોધ કર્યો હતો. તેમના મતે આ નિયમો વર્ષોથી ચાલી રહ્યા છે અને તેમાં કોઈ ફેરફાર જરૂરી નથી. તેમણે સરકાર પર માત્ર દેખાડો કરવાનો આરોપ મૂક્યા હતા અને કહ્યું કે જ્યારે ભાજપ પાસે બહુમતી છે તો સીધો કાયદો પસાર કરી શકે છે.
યુસીસીમાં અમારા આદિવાસી સમાજના લોકોએ સમર્થન આપ્યું અને ઘણાએ તો એવું કીધું કે આદિવાસીઓ પર લાગુ લાગુ પડવું જોઈએ. અલાભાઈ, યુસીસી લાગુ થશે તો જે અમે ચૂંટાઈને આવીએ છીએ આદિવાસી બેઠકો પર એ નષ્ટ થઈ જશે. આપણા બાળકોને જે અનામત બેઠકો પર ભણવાની તક મળે છે, સ્કોલરશીપ મળે છે, એ પૂરું થઈ જશે. જળ જંગલ જમીન પરના અધિકારો નષ્ટ થશે. કેટલાક આદિવાસી સમાજના લોકોએ એવું કીધું કે યુસીસી આદિવાસીઓ પર પણ લાગુ થવું જોઈએ. તો આવા ઘણા લોકો હોય છે. ખરેખર એમણે યુસીસીનો અભ્યાસ કરવો જોઈએ, એનાથી શું અસરો થવાની છે એનો પણ અભ્યાસ કરવો જોઈએ.
કોણે આવું કહ્યું ભાઈ? કયા નેતા એવું કહ્યું?
કોઈ પક્ષમાં પક્ષના હતા કોઈ?
મેં કોઈ વ્યક્તિગત નામ નહીં લેમ, પણ ઘણા આદિવાસી આગેવાનો એવું કીધું કે યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ કરવો જોઈએ. જે દિવસે આદિવાસીઓનો સમાવેશ થશે, શૈક્ષણિક અને રાજકીય જે અનામત મળે છે, અમારા છોકરાઓ અનામત બેઠકો પર ભણે, નોકરી કરે, અમે જે અનામત બેઠકો પર ચૂંટાઈને આવીએ છીએ નષ્ટ થશે. સાથે સાથે તોતેર ડબલ એ હોય, એટ્રોસિટી એક્ટ હોય, પૈસા એક્ટ હોય, અનુસૂચિ પાંચ પર જે જળ જંગલ જમીન અધિકારોના પ્રાવધાનો મળે છે, તમામ વસ્તુ નષ્ટ થશે. એ કદાચ એ લોકોને ખબર નહીં હશે, એટલે એ લોકોએ કીધું કે યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ થવો જ જોઈએ, એવી ઘણા આગેવાનોએ માંગ કરી છે.
તમારી દ્રષ્ટિએ શું લાગે છે કે યુસીસીના કાયદાની હાલમાં સ્થિતિમાં ગુજરાતમાં જરૂર છે કે નહીં?
દેશમાં બંધારણ બન્યું છે અને આખો દેશ બંધારણથી ચાલે છે. દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો. વિવિધતામાં એકતા એ જ દેશની ઓળખ છે, બિન સાંપ્રદાયિક દેશ છે. તો મુગલોના શાસનકાળ દરમિયાન, અંગ્રેજોના એકસો પંચોતેર વર્ષ શાસનકાળ દરમિયાન અને જ્યારે બંધારણ સભા બની ત્યારે પણ યુસીસીનો સમર્થન કોઈએ કર્યું નથી અને અંગ્રેજો હોય કે મુગલોએ પણ આ રીત રિવાજો પાળનારામાં દખલઅંદાજી કરી નથી. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમણે અટલ લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં જ્યારે એંસીના દાયકામાં લોકસભાના ચૂંટણી ઢંઢેરા તમે જોશો, ઓગણીસો ઓગણએંસીની વાત હશે કે ત્યાંથી લઈને બે હજાર ચાર સુધીના તમામ ચૂંટણી ઢંઢેરામાં ત્રણ મુદ્દા આપ્યા હતા. એક, રામ મંદિર બનાવીશું, બીજું ત્રણસો સિત્તેર હટાવીશું અને ત્રીજું કે સમાન સિવિલ કોડ લાગુ કરીશું, જે લાગુ કરવા માટે આજે જઈ રહ્યા છે, જેનો અમે સખત વિરોધ.
કમિટી દ્વારા
જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને બેઠક, યુસીસીના મુદ્દે બેઠક થઈ, જેમાં દરેક સમાજના આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત હતા. બધાના અભિપ્રાય લેવામાં આવ્યા અને બધાના મંતવ્યો બન્યા છે કે દેશની અંદર બધા જ લોકો માટે એક સમાન કાયદો હોવો જોઈએ. મહિલા હોય, પુરુષ હોય, બધા જ લોકોને સમાન અધિકાર મળવા જોઈએ અને સમાન કાયદો હોવો જોઈએ. અને વિશેષ કરીને આપણો આદિવાસી જિલ્લો છે ત્યારે રાજ્યના ગૃહમંત્રીશ્રીએ પણ આ યુસીસીની જ્યારે જાહેરાત થઈ ત્યારે સ્પષ્ટ કીધેલું હતું કે આદિવાસી સમાજને આમાંથી બાકાત રાખ્યો છે, આમાં લેવાનો નથી. તો એ બાબતે પણ ઘણી ચર્ચા થઈ, ઘણા લોકોનું સમર્થન પણ મળ્યું છે કે આદિવાસી સમાજને પણ આમાં સમાવેશ કરવો જોઈએ. તો આના તંદુરસ્ત ચર્ચા થઈ છે, કમિટી આગળનો નિર્ણય લેશે.
યુસીસીની બેઠક હતી. એ યુસીસી વિશે એટલું જ છે કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે ક્રિમિનલ કે ફોજદારી કાયદા માટે કોઈ ચર્ચા નથી. સિવિલ સિવિલના અંદર આપણે જઈએ તો છૂટાછેડા છે, લગ્ન છે, ભરણ પોષણ છે અને લીવ ઇન રિલેશન. હવે મુસ્લિમ સમાજ તરફથી હું એડવોકેટ એમજી કુરેશી પણ આજરોજ આ મિટિંગમાં હાજર હતો. મેં જોયું સભાગણમાં કે વધારે પડતી જે બહુમતી હોય તેના તરફેણમાં નિર્ણયો થતા હોય છે. એ રીતે અમારા સમાજના લોકો ઘણા ઓછા હતા. મને એક આશા હતી કે આદિવાસી સમાજ પણ આ બાબતે વિરોધ નોંધાવશે, પણ ધારાસભ્ય ચૈતર વસાવા સિવાય લગભગ બધા જે આદિવાસી સમાજના હતા તેમણે પણ આ બાબતે સમર્થન આપ્યું છે, જે ન આપવું જોઈતું હતું. બીજું, દારાસા મેચેજિંગમાંથી એક પ્રતિનિધિ તરીકે હાજર હતા પારસી સમાજના, તેમણે પણ યુસીસીની તરફેણમાં. એટલે કે હું એમ કહું છું કે સમાજના દરેક વર્ગોને અને ધર્મોને ધ્યાને લેવા જોઈએ, કોઈ બહુમતીના જોરા નિર્ણય કરવા જેવો નથી. એટલા માટે હું કહું છું કે આજે પચીસ ત્રીસ વર્ષથી હું કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું, યુસીસી માટે એક અવાજ મારી કાન સુધી નથી આવ્યો, કારણ કે હું જાહેર ક્ષેત્રમાં કામ કરું છું, હું હાઈકોર્ટ સુધી જઉં છું, હું દરેક જિલ્લાની કોર્ટમાં જઉં છું, આદિવાસી સમાજના કેસો લડું છું, ઉજળિયાતના, મારી પાસે દરેક સમાજના લોકોના કેસો છે. આ જે સિવિલ પ્રશ્નો જે ચાર મુદ્દા લઈને યુસીસી કમિટી આવી છે, એવી કમિટી માટે કોઈ પણ જગ્યાએ કોઈ આંદોલન નથી થયા કે કોઈ માંગણી નથી કરી. માંગણી વગર તમને આ જે લઈને આવ્યા છે એક શું કહેવાય, પોલિટિકલ એજન્ડાથી સિવાય વિશેષ કશું નથી. આ સરકાર ધારે તો બહુમતીમાં છે, એક જ ઝાટકે અડધી રાતે લાવી શકતી, પણ આ લાવી આ રીતે પબ્લિકમાં ફેરવીને જે લાવવાની વાત છે એના પાછળ તો એક મનસા રાજકીય જ દેખાઈ રહી છે. બીજું, હું જે કાયદાઓની વાત કરું, આપણા જ્યારે કાયદા બનાવવામાં આવ્યા અને પ્રવર્તમાન જરૂર જરૂર જેમ જેમ પડી તેમ તેમ સુધારા થતા આવ્યા. આજ દિન સુધી એવું નથી કે જે તે વખત અંગ્રેજો વખત કે હિન્દુસ્તાન આઝાદ પછી જે કાયદા આવ્યા તે જ છે. ઘણા બધા ફેરફાર સમય અંતરે જેમ તેમ સમાજની માંગણી થઈ તેમ તેમ થતા આવ્યા છે. આપણા સમાજમાં છૂટાછેડાની વાત કરીએ તો એમાં ઘણો ફેરફાર થઈ ગયો છે, એવું જૂનો કાયદો નથી. મુસ્લિમ સમાજ માટે પણ એકસો પચીસ સીઆરપીસી ઓલ્ડ સેક્શનની વાત કરીએ તો એના હજારો કેસો છે જ કોર્ટમાં, કોઈ અલગથી મુસ્લિમ સમાજ માટે પણ કાયદાની જરૂર નથી. એટલે જે કંઈ કાયદાઓ આજ દિન સુધી અસ્તિત્વમાં છે તેમાં સમાજનો દરેક પોતાનો હિત એમાં પોસાઈ જાય છે, એટલે કે દરેકને ન્યાય મળે તેમ છે. ફક્ત ને ફક્ત રાજકીય એજન્ડા પૂરતો જ જ્યારે આવી રીતે યુસીસીની કમિટી રચના આવે તો મેં તો મારા મંતવ્યમાં શરૂઆતમાં ત્યાં કહ્યું હતું કે હું તો આ કમિટીના ઉપર જ પ્રશ્ન ઉઠાવું છું કે તમારે કમિટી બનાવવાની એવી કોઈ જરૂર નથી કે જ્યારે પબ્લિકમાંથી કોઈ ડિમાન્ડ નથી આવતી. એટલે આ એક હાલની જે મિટિંગ થઈ કે જે સૂચનો લેવામાં આવ્યા, બહુમતીના જોરે યુસીસીની તરફેણમાં આવ્યા છે, પરંતુ હું સમગ્ર મુસ્લિમ જમાત તરફે જ નહીં પણ ભારતના દરેક નાગરિક તરફે હું બોલું, જેના અંદર બહુજન સમાજ છે, આદિવાસી સમાજ છે, જે પણ બીજા સમાજો, તેને પણ આ આ કાયદો આવવાથી ઘણું બધું નુકસાન થશે. એને એના જીવનના અંદર એટલું બધું પરિવર્તન આવશે કે છિન્ન ભિન્ન થઈ જશે. આ આપણી જે રચના છે, આપણે જે સાથે મળીને જીવન જીવી રહ્યા છે આટલા વર્ષોથી આપણે ભારત દેશમાં અને ગુજરાતમાં પણ એવા અનેક દાખલાઓ છે. હિન્દુ મુસ્લિમની એકતાઓની વાત કરીએ, આદિવાસી એકતાઓની, એ બધું છિન્ન ભિન્ન થવાની આરે ઊભું છે. હું સૂચન કરું છું આપના માધ્યમથી કે આ વસ્તુને અહીં જ અટકાવવામાં આવે અને બંધ કરવામાં આવે. જે રીતે સમાજ ચાલે છે, જે કાયદાઓના બંધારણથી, તેને આગળ વધારે, એટલું જ મારું મંતવ્ય છે. એમાં જ કહું છું કે આ ચારે ચાર મુદ્દાઓ માટે ઓલરેડી કાનૂનો બનીને એનો અમલ ચાલુ જ છે. હવે નવો કોઈ સુધારો કે સંશોધન કરવાની મને તો કોઈ જરૂરિયાત દેખાતી નથી, કારણ કે હું જે ક્ષેત્રમાં કામ કરું ત્યાં જ બૂમ સૌથી વધારે આવે ને કાયદામાં, તો એવી કોઈ મારા કાને બૂમ નથી આવી કે અમારા કોઈ એડવોકેટ્સને પૂછો, સિનિયર લોયરને પૂછો, હાઈકોર્ટના લોયરને પૂછો કે આવી કોઈ બૂમ આવી છે કે જેના માટે યુસીસી લાવવામાં આવી રહ્યું છે.